પશ્ચિમ બંગાળમાં સંદેશખાલીમાં ઈડીની ટીમને નિશાન બનાવ્યા બાદ હવે પૂર્વ મેદનીપુરમાં ભૂપતિનગર ખાતે કેન્દ્રીય તપાસ એજન્સી એનઆઈએની ટીમ પર જોરદાર હુમલો કર્યાની માહિતી સામે આવી છે. કલકત્તા હાઈકોર્ટના આદેશ અનુસાર એનઆઈએની ટીમ શનિવારે તપાસ અર્થે પહોંચી હતી, ત્યારે જ તપાસકર્તાઓની ટીમના કાફલાની કાર સાથે તોડફોડ કરાયાનો આરોપ લગાવ્યો છે. એનઆઈએ દાવો કર્યો છે કે એનઆઈએની ટીમ વિસ્તારમાં થયેલા વિસ્ફોટની તપાસ અર્થે ભૂપતિનગર પહોંચ્યા હતા. ટીમના અધિકારીઓએ બે વ્યક્તિને પૂછપરછ માટે લઈ જતી વખતે ગામના લોકોએ એનઆઈએની ગાડીને ઘેરી લઈ બંનેને મુક્ત કરવાની માંગ કરી હતી. થોડી વાર બાદ ગામના લોકોએ તોડફોડ મચાવી હુમલો કરી દીધો હતો કે જેથી આ હુમલામાં બે અધિકારીઓને સામાન્ય ઈજાઓ થઈ હોવાની માહિતી સામે આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.